હાલો.
હાલો મિત્રો, તો આજ અમે રમવાના છીએ અને હે ને હે લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને અમને ફોલો કરજો અને અને લાઈક કરજો. તો હાલો, આજ તમને દેખાડશું અમે શું શું રમવાના છીએ. અમારું ઢીંગલી ઘર છે અને એને આજે અમે કપડાં કપડાં એને હાટું લેવા જાશું, પછી એને નવરાવશું, પછી એને જમાડશું અને પછી એને બધા ફરવા લઈ જાશું અને પછી અહીંયા અમારા મેદાનમાં રમાડશું, પાછા સુરાઈ દેશું. તો ચલો આપણે રમીએ હવે, અમારી સાથે તમે રમજો. આ મારી ઢીંગલી છે, અત્યારમાં સવારે ઉઠી ગઈ છે, તો આને લસણપટ્ટી ખવડાવીને અને અમે હવે જાશું એને નવરાવા. તો આ નવરાવાનું આવી ગયું છે, તો એમાં આ નાસે, આ નાસે અને આ નાસે. પછી આ નવરાવીને એને કપડાં અમે પહેરાવી દીધા છે અને એ અત્યારે એના રમકડાથી રમશે અને રમીને પછી એને જમાડીને અને અમે સુરાઈ દેશું. પછી અમે એને રમાડશું એકબીજા હારે. પછી અમે તમે અમારી સાથે રમજો અને ટાટાને લાઈક અને ટાટાને લાઈક ને સપોર્ટ અને અમારો વિડીયો પૂરો જોશો. અને આ જો મારી ઢીંગલી રમે છે અત્યારે, અને અત્યારે એ રમીને થાકી ગઈ છે એટલે એને સુરાવી અને અમે પાછો અમારી બીજી ઢીંગલી છે એને ઉઠાડીને અને એને નવરાવીને પાછી આપણે રમાડીને પાછી સુરાઈ દઈશું. અત્યારે બીજી ઢીંગલી તો સૂઈ ગઈ છે, આ બીજી ઢીંગલી મેં કાઢી, હજી એક ઢીંગલી છે અને એને હવે હું નવરાવીશ. આમ નવરાવી નવરાવી કપડાં પહેરાવી દીધા છે, હવે એને પાછા રમાડશું. રમાડીને એને
હું નેઠા રાખીને બેઠો.
અને પછી હે ને હે એને હજી રમવું છે તો એને આપણે લસણપટ્ટી ખવડાવશું. આ એની રહી લસણપટ્ટી, અહીંથી આમ લસણપટ્ટી ખાઈ અને એને રમવું છે હજી. અને હવે નીંદર આવે છે તો એને આપણે સુવરાઈ દઈશું. તો આ વિડીયો આપણો પૂરો થયો.